વડનગરમાં ખુલ્લેઆમ ચાલતો વરલી મટકા અને દારૂનો વેપલો. ધાર્મિક સ્થળ હાટકેશ્વર મહાદેવના મંદિર પાસે વેચાઈ રહ્યા છે બિયરના ટીન. નિર્ભય માર્ગ ન્યૂઝના સ્ટિંગ ઓપરેશનમાં થયો ખુલાસો. દારૂ લેવા માટે વિદ્યાર્થીઓની લાગી લાઈનો. વડાપ્રધાનના માદર વતનમાં હેરિટેજ હાટકેશ્વર મહાદેવના મંદિર પાસે ખુલ્લેઆમ વરલી મટકાનો જુગાર તથા વિદેશી દારૂનો વેપાલાનો પર્દાફાશ થયો છે. વડનગર પોલીસ સ્ટેશનના વહીવટદારની રહેમ નજર હેઠળ વડનગર દારૂ, જુગાર અને વરલી મટકા માટે હબ સેન્ટર બની ગયું છે. વહીવટદારે વડનગરના બુટલેગરોને છૂટો દોર આપ્યો છે, જેના કારણે વડાપ્રધાનનું માદરે વતન બદનામ થઈ રહ્યું છે. નિર્ભય માર્ગ ન્યૂઝના સ્ટિંગ ઓપરેશનમાં એક્ટિવા ચાલક વિદ્યાર્થીઓને બિયરનું ટીન આપતા નજરે પડે છે. એક બાજુ વડનગરની ધરોહર સમાન તાનારીરી પ્રોગ્રામ શરૂ થાય છે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી પધારવાના છે અને આ બાજુ વિદેશી દારૂ વેચાઈ રહ્યો છે. મહેસાણા એલસીબીના માનીતી ટીમ છાસવારે વડનગરમાં જોવા મળે છે, તો આ ખુલ્લેઆમ ચાલતો વરલી મટકાનો જુગાર અને વિદેશી દારૂનો વેપલો તેમના ધ્યાનમાં આવતો નહીં હોય? સ્ટ્રિંગ ઓપરેશનમાં ખુલાસો થયો છે, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ બિયર લેવા માટે આવ્યા છે. યુવાધનને બરબાદ કરવા આવા તત્વો સામે કેમ પગલાં લેવામાં નથી આવતા? વડનગરમાં ચાલી રહેલા વિદેશી દારૂની હાટડીઓ જેવી કે રેલવે સ્ટેશન, બીએન હાઈસ્કૂલનું મેદાન, સરકારી પુસ્તકાલયની બાજુમાં, હાટકેશ્વર મહાદેવની મંદિરની બાજુમાં, અમતોલ દરવાજાની બાજુમાં, બીએન હાઈસ્કૂલને પડખે, ચકલામાં તમામની વિગત ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.